ગુજરાતમાં જાહેર થયેલા નેશનલ ફેમિલી હેલ્થ સર્વે 2019-21ના આંકડાઓ રાજ્યની તંદુરસ્તીની સ્થિતિ અંગે ચિંતાજનક ચિત્ર રજૂ કર્યું છે. નમસ્કાર, પ્રાઇમ ડેબ્યુમાં આપનું સ્વાગત છે. 5 વર્ષથી ઓછી વયના બાળકોમાં ગુજરાતમાં 39% બાળકો ઉંમરની સરખામણીમાં ઠીંગણા છે, જ્યારે કે 25.1% બાળકો કુપોષિત છે. આ આંકડો રાષ્ટ્રીય સરેરાશ 19.3%થી ઘણો વધારે છે. રાજ્યમાં 3.9% બાળકો મેદસ્વી હોવાનું પણ સામે આવ્યું છે. એનિમિયાની સ્થિતિ વધુ ગંભીર છે. ગુજરાતમાં 5 વર્ષથી નાના 79.7% બાળકો એનિમિયાથી પીડિત છે, જે સમગ્ર દેશમાં સૌથી વધુમાં આવે છે. 15થી 49 વર્ષની મહિલાઓમાં 65% અને પુરુષોમાં 26.6% એનિમિયાનું પ્રમાણ નોંધાયું છે. એની સરખામણીમાં કેરળ, હરિયાણા અને ચંદીગઢ જેવા રાજ્યોમાં આંકડાઓ ઘણા ઓછા છે. ગર્ભાવસ્થા દરમિયાન દેખરેખ, મધ્યાહન ભોજન અને પોષણ યોજનાઓ પર અબજોના ખર્ચ છતાં ગુજરાતમાં કુપોષણ અને એનિમિયાની સમસ્યા યથાવત રહેવી રાજ્ય સરકાર માટે એક ગંભીર પડકારરૂપ છે.